કે ગામડામાં બેઠેલા માણસને સહેલાઈ સહેલાઈથી સમજાવવું હોય તો બે રીતે સમજવ ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા આ બે માં કોઈ કીધું તમારે સરપંચ થવું છે ડેલિકેટ થવું છે શું કરે હા ઠીક છે કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજામાં બનવાનું છે તો એ એમ કહી દે તો ડેલીકેટ થવરાય તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિકેટ થવરાય પણ ડેલિકેટ થયો તો નક્કી છે કે એ કને તો ભાઈ એ વાત તો છે ને પ્રમુખ વાળો વિચિત કે મગજમાં છે ને તો પછી

મને તો ઠપકો હાલે છે ઘણા મને શું કેમ ઓફિસ બેહવા જવું મેં તો સારું હવે નહીં બેહવા બીજું શું થાય હા અમારી ગુરુ હવે હવે આટલી ગાડી પડી હવે નહીં સમજો તમે અમને તમને ખબર પડતી હોય તો અમને સમજ પડશે બીજું શું થાય માનસે હવે કે હવે માનસે પણ મારી તો એટલી કે આપણે ઉધારતા હતી મન મનની ઉધારતા એટલે મનની ઉધારતા હતી બધા કહીએ ભાઈ આવે છે બધા ધારાસભ્યો એમ કહે બેસે કરીને આવે કરીને વાતે થાય નાનું મોટું તો કરતા